નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયની તારીખ 4/1/2024ના રોજ જે ekam kasoti લેવાવાની છે તેના જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકની એકમ કસોટીનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને તારીખ 4/1/2024ના રોજ મૂકવામાં આવશે. તો જરૂરથી આ વિડીયો અને આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી તેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયની તારીખ 4/1/2023ના રોજની જે ekam kasoti છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે કેમ ભાઈ પટેલ, તું આ પેટીયું નથી લેતો? આ વાક્ય કોણ કોને ઉદ્દેશીને કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, શેઠ કાળને કહે છે. ત્યાર પછી બીજો સવાલ, કાળું માને છે કે જગતમાં સૌથી ખરાબ બાબત? તો જવાબ આવશે વિકલ્પ ડી, સ્વમાન ગુમાવી ભીખ માટે હાથ લંબાવો તે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ખેતરના શેઢે શું બન્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, સારસી ઉડી ગઈ હતી. ત્યાર પછી ચોથો સવાલ, કવિ કયા વૃક્ષ નીચે બેઠા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, મહુડીના વૃક્ષ નીચે. પાંચમો સવાલ, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગોપાલકૃષ્ણ ગોખલે. મિત્રો, તારીખ 4/1/2024ના રોજની ધોરણ 10ની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર તારીખ 4/1/2024ના રોજ મુકાઈ જશે. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, પીડીએફ મેળવી લેજો. પીડીએફ વોટ્સઅપ પર પણ તમે મેળવી શકશો. વોટ્સઅપ ઉપર મેળવવા માટે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી નીચેના વાક્યોમાંનો અલંકારનો પ્રકાર લખો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આત્મા ઘી જેવો મૂલ્યવાન છે. તો અહીંયા ઉપમા, રૂપક કે ઉન્મેલા? તો જવાબ આવશે ઉપમા અલંકાર. બીજું, શ્રીમદના અઢળક આંતરિક ગુણ સંપત્તિને લઈને ગાંધીજી તેમના પ્રત્યે ખેંચાયા હતા. તો આ રૂપક અલંકાર. ત્રીજું, શીરાની જેમ ગળે ઉતરી જાય એવો જીવનબોધ આપનારા સંત હતા શ્રીમદ રાજચંદ્ર. તો અહીંયા જવાબ આવશે દિગંત. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું, તેઓ આજના યુગના મહાન તિરસ્કર સમાન હતા. તો અહીંયા જવાબ આવશે ઉપમા અલંકાર. પાંચમું, દેહ છાશ જેવો સામાન્ય છે. તો જવાબ આવશે ઉપમા અલંકાર. ત્યાર પછી આગળ નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવો. એમાં પહેલું, માતા તરફના સગા સંબંધી, તો માતૃપક્ષ. બીજું, જેમાં કોઈ દેવને પ્રસન્ન કરવાની શક્તિ માનેલી હોય છે એ ગૂઢ મંત્ર, તો બીજ મંત્ર. ત્રીજું, સૂત્રમાં કહેવાની લેખન રીતિ, તો સૂત્રાત્મક શૈલી.
ચોથું છે તત્વજ્ઞાની વિચારણા રજૂ કરતો ગ્રંથ, તો દર્શન ગ્રંથ. પાંચમું, એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ, તો શતાવધાની શક્તિ. છઠ્ઠું, વસ્તુ કે બનાવને સમગ્ર રીતે જોવાની શક્તિ, તો પારદર્શિતા. ત્યાર પછી નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં સત્સંગનું વિરુદ્ધાર્થી થશે કુસંગ, સ્મરણનું થશે વિસ્મરણ અને પ્રારંભનું થશે અંત. મિત્રો, આપણે ગાલા અસાઇનમેન્ટ 2024 માટેનું જે છે, ગાલા અસાઇનમેન્ટ 2024, તેના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકી દીધેલા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરી શકો છો. એક વિષયના છ છ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનની કિંમત જે છે તે માત્ર 50 રૂપિયા આપણે રાખેલી છે, તો અવશ્ય મેળવી લેજો. આ ઉપરાંત ધોરણ 10નો ગુજરાતી વ્યાકરણ માટેનો કોર્સ પણ આપણે લોન્ચ કરેલો છે. ફક્ત રૂપિયા 100ની અંદર વ્યાકરણના બધા જ ટોપિક જે છે તે કવર કરેલા છે. એની અંદર તમને જે ટોપિક છે એની સમજૂતી પણ ખૂબ સરળ રીતે આપેલી છે, એના ઉદાહરણ આપેલા છે, બોર્ડમાં પૂછાયેલા ઉદાહરણ આપેલા છે, મોસ્ટ આઈએમપી ઉદાહરણ આપેલા છે. તમને જો કોઈ ડાઉટ સોલ્વ હોય તો એ ડાઉટ પણ સોલ્વ કરી શકશો અને તેની પીડીએફ પણ તમને આપવામાં આવશે. તો આ તમામ વસ્તુઓ જે છે તમે જોઈ શકો: જોડણી, સંધિ, સમાસ, અલંકાર, છંદ, કર્તરી, કર્મણી, ભાવે, સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ, કહેવત, રૂઢિપ્રયોગ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી શબ્દ, તળ, પદા, પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય, તમામ ટોપિક જે છે કવર કરેલા છે અને માત્ર ને માત્ર 100 રૂપિયાની કિંમત રાખેલી છે. તો જરૂરથી ગુજરાતી વ્યાકરણનો આ જે કોર્સ છે તે તમે ખરીદી લેજો, તેનો તમે અભ્યાસ કરજો, પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી જોઈએ આપણે આગળ, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું, છાશ અને ઘીના દંખનથી શ્રીમદ રાજચંદ્ર છોકરાઓને શું સમજાવ્યું? તો છાશ અને ઘીના દ્રષ્ટાંતથી શ્રીમદ રાજચંદ્ર છોકરાઓને સમજાવ્યું કે દેહ છાશના જેવો છે, તેને જીવ સાચવે છે. આત્મા ઘીના જેવો છે, તે દેહનો ત્યાગ કરે છે. એટલે આ જીવ અવળી સમજણવાળો છે. છાશના જેવો દેહ સામાન્ય છે, પણ ઘીના જેવો આત્મા મૂલ્યવાન છે. છાશની જેમ દેહ ઢોળાઈ જાય એટલે કે મૃત્યુ પામે, નાશ પામે, પણ આનાથી નુકસાન થતું નથી. એનો અર્થ કે દેહ નહીં પણ આત્મા મૂલ્યવાન છે. ત્યાર પછી બીજો સવાલ, શ્રીમદ રાજચંદ્રના જન્મ અને તેમના કુટુંબનો પરિચય આપો. તો શ્રીમદ રાજચંદ્રનો જન્મ વિક્રમ સંવત 1924ના કાર્તિક પૂનમની દિવાળીના દિવસે તારીખ 9/11/1887ના રોજ વવાણિયા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ રવજીભાઈ અને માતાનું નામ દેવબાઈ હતું. જન્મ સમયે શ્રીમદ નામ લક્ષ્મીનંદન પાડવામાં આવ્યું હતું, પણ 4 વર્ષની ઉંમરે તેમનું નામ બદલી અને રાયચંદ રાખવામાં આવ્યું હતું. તેમના દાદા પંચાણભાઈ કૃષ્ણ ભક્ત હતા. આથી તેમને પિતા તરફથી વૈષ્ણવ ધર્મના સંસ્કાર મળ્યા હતા. તેમને માતૃપક્ષ તરફથી જૈન ધર્મના સંસ્કાર મળ્યા હતા. તો દોસ્તો, આપણે ફરી મળીશું તારીખ 4/1/2024ના રોજ જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ સોલ્યુશન છે તેનો પણ અભ્યાસ કરી લેજો.